હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે અમે આવી ગયા છીએ ઠાકર ધણી હોટલમાં. તો આ છે હોટલ જય ઠાકર ધણી. હોટલ જય ઠાકર ધણી આ રાજકોટની એકદમ ફેમસ હોટલ છે અને અહીંયા ઘણા લોકો આવતા હોય છે અને બહુ સરસ અહીંયાનું જે બધું મેનુ ને બધું છે એ કાઠિયાવાડી મેનુ, પછી બધું જ મળે છે અહીંયા, પંજાબી, ચાઇનીઝ, એટલે બહુ સરસ આ હોટલ છે. આ આવી ગયા છીએ હોટલની અંદર. અહીંયા ચોવીસ કલાક આ હોટલ ચાલુ હોય છે અને અહીંયા નાસ્તો તો ચોવીસ કલાક મળે છે અને જમવાનું સવારે દસથી તે રાતે સાડા બાર સુધી જમવાનું ચાલુ જ હોય છે અને એકદમ સરસ અહીંયાનું ફૂડ હોય છે. બધા અહીંયા બહુ જ વખાણ કરતા હતા એટલે અમે આજે આજે અહીંયા આવી ગયા છીએ. ઠાકરધણીમાં વધારે કાઠિયાવાડી આઈટમ એકદમ ફેમસ છે, તો એના માટે અમે આજે અહીંયા આવ્યા છીએ. એકદમ વ્યવસ્થિત એવી આ ઠાકરધણી હોટલ છે. આ હોટલ ભાવનગર હાઈવે ઉપર આવેલી છે. આ પાછો અંદર પણ આ રીતે બીજી વ્યવસ્થા છે બેસવાની. આ છે અમારું થાનમ ગ્રુપ. તો આજે અમે થાનમ ગ્રુપની સાથે અહીંયા આવ્યા છીએ. અહીંયા આ સુવાક્યો લખ્યા છે, તો એમાંથી એક સુવાક્ય આપણે હું વાંચું છું. તો એટલું સરસ આ સુવાક્ય છે કે જમવું તો મા બાપ ભેગું પછી ભલે ઝેર હોય, અને રહેવું તો ભાઈઓ ભેગું પછી ભલે વેર હોય. કંઈ ખોવાઈ જાય તે પાછું મળે કે ના મળે, પણ તમારું કર્મ અવશ્ય પાછું મળશે, એ પછી સારું હોય કે ખરાબ. તો આ સરસ સુવાક્ય લખેલા છે. કેટલું જીવાય એ મહત્ત્વનું નથી, કેવું જીવવું એ મહત્ત્વનું છે. તો એન્જોય કરીએ છીએ કાઠિયાવાડી મેનુ. તો તમને આ વીડિયો કેવો લાગ્યો એ જરૂર જણાવજો. હાય મીના, મીના ભાભી, યસુ ભાભી, કલ્પના ભાભી અને આ બધા જેન્ટ્સ. તો ચાલો, બાય.